જય માતાજી મિત્રો, આજે વાત કરવી છે એક એવા પ્રસંગની કે જે ક્યારેક માણસને વિચારવા ઉપર મજબૂર કરી દે કે ખરેખર શું કોઈની દુઆમાં આટલી બધી તાકાત હોઈ શકે? આ એક સત્ય ઘટના છે. હું નામ સરનામા સાથે તમને જણાવું છું. મહેસાણા જિલ્લાના વસઈ ડાભલા ગામ, વિસનગર અને ગોજારિયાના વચમાં, એ ગામની અંદર એક બે ભાઈનો પરિવાર રહે. એક સારી પરિસ્થિતિમાં પોતે એક ટ્રાન્સપોર્ટનો ધંધો મહેસાણામાં ચલાવે અને મહેસાણામાં રહે, બે ભાઈઓ સાથે રહે. મોટા ભાઈનું નામ જગદીશભાઈ, નાના ભાઈનું નામ સુરેશભાઈ. આ બંને ભાઈઓ શાંતિથી જીવન જીવતા હતા, મળી હંપી અને રહેતા હતા. થોડીક સમાજ પ્રત્યેની પોતાના ફરજોનું ભાન, થોડુંક આ નાના મોટાને મદદ કરવાની એમની ભાવનાઓ. આમાં ઘટના એવી બની કે સુરેશભાઈના ધર્મપત્નીને બ્રેન સ્ટ્રોક આવ્યો. આટલેથી થોડુંક ધ્યાનથી સાંભળજો. બ્રેન સ્ટ્રોક આવ્યો એટલે બંને ભાઈ મહેસાણાના ડૉક્ટરો પાસે એમની ધર્મપત્નીને લઈને ફરી છે. બધા ડૉક્ટરોએ હાથ ઊંચા કરી લીધા કે આમાં કોઈ ચાન્સીસ નથી, કારણ કે બ્રેન સ્ટ્રોક એક બહુ ગેર કેસમાં બચતી વ્યક્તિ હોય છે અને એ વ્યક્તિ પણ બચ્યા પછી પણ પોતે જે રૂટીન હોય એ એટલું જે પહેલાં જીવતા હોય એનાથી 50% પણ નથી જીવી શકતા. એવી હાલત અત્યારે બહુ ખરાબ હોય છે બ્રેન સ્ટ્રોક. મહેસાણાના બધા ડૉક્ટરો છૂટી પડ્યા એટલે ત્યાંથી આ લોકો ઝાયડસ કેડિલામાં લઈને આવે છે. ત્યાં ડૉક્ટરે એવું કીધું કે ભાઈ, આમને બચવાના ચાન્સીસ કદાચ 2-5% છે, એના નિયમ પ્રમાણે 2 લાખ રૂપિયા ભરી દો એટલે મેં ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ, શક્ય હોય કદાચ કોઈ ચમત્કાર અમને બચાવી શકે. એમને પૈસા ભરી દીધા, એમને એડમિટ કરી દીધા. બંને ભાઈ ટેન્શનમાં બહાર બેઠા છે. એવામાં એક કેસ આવે છે, ભુજ, એક આહિર પરિવાર.
પોતાના લાડકવાયા દીકરાને લઈ અને પેટની અંદર પુષ્કળ પ્રમાણમાં બ્લડિંગ ચાલુ, ભુજમાં 7 બોટલ લોહી ચડાવી અને ત્યાંથી એમ્બ્યુલન્સમાં લોહી ચડાવતા ચડાવતા જ અમદાવાદ લઈને આવેલા. ગંભીર કેસ, તાત્કાલિક દાખલ કરવાની વાત થઈ, દાખલ કરવાનું કાર્યવાહી ચાલુ કરી દીધી. એટલે પહેલાંય કીધું ભાઈ એમના નિયમ પ્રમાણે કે તમે 2 લાખ રૂપિયા કેશ કાઉન્ટર ઉપર જમા કરાવો. હવે પરિવાર બહુ પૈસાવાળો નહીં, સામાન્ય, તો ગજવામાં 50,000 રૂપિયા પડેલા. પોતાના કાળજાના ટુકડાના તકલીફમાં જોઈ અને એ બાપાની એ વ્યથા શું હશે એ તો વર્ણવી નથી શકાતી. અને સામે પૈસાનું ટેન્શન આવ્યું. એમને 50,000 જમા કરાવીને કીધું કે હું બીજાની વ્યવસ્થા કરું છું, પણ તમે તારી ટ્રીટમેન્ટ ચાલુ કરો. કોઈ ઓળખીતું પાળખીતું છે નહીં, એવડી મોટી કોઈ પાર્ટી નહીં એમની જોડે કે એમને 1.5-2 લાખ રૂપિયાની તાત્કાલિક મદદ કરી શકે. એક લાચાર બાપ અને એક લાચાર બા કેટલી વેદના દિલમાં લઈ અને એક બાજુ ખૂણામાં ઊભા ઊભા આંખો ભીની કરે છે. એમને નથી સમજાતું કે કોનો સહારો લેવો, ક્યાં જવું, શું કરવું. એક બાજુ દીકરાનું ટેન્શન ને એક બાજુ આનું ટેન્શન. વેદના આંખોના ખૂણામાંથી નીતરીને બહાર આવતી. એ તો કોઈ બાપ જ સમજી શકે પોતાના દીકરાની વેદના, આપણે તો ખાલી ઇમેજિન કરી શકીએ. એ દરમિયાન આ સુરેશભાઈ એટલે નાના ભાઈની નજર એ ભાઈ ઉપર પડી, બેન ઉપર પડી, આંખમાં આંસુડા જોયા, તકલીફમાં જોયા. એટલે બાજુમાં જઈને સહજ પૂછ્યું કે ભાઈ શું કંઈ તકલીફ છે? તો કાંઈ બોલતો નથી પરિવાર. સુરેશભાઈ બીજી વાર પૂછ્યું કે તકલીફ છે ભાઈ કંઈ, તો મને કહો તો હું કંઈ કદાચ કોઈ તમને મદદ કરી શકું એમ. તો ભાઈનું ડુસકું નીકળી જાય છે કે આ પોઝિશનમાં શું નિર્ણય નથી લઈ શકતો હું કે હું શું કરું. એ દરમિયાન સુરેશભાઈને એક વિચાર આવ્યો કે મારી પત્નીનું તો ડૉક્ટરોએ ના જ પાડી દીધી છે, છતાં હું આટલા પૈસા ખર્ચું છું, તો કોઈના કાળજાના ટુકડા માટે હું થોડુંક કંઈક કરી શકું તો કરવા દો. એટલે એમને 1.5 લાખ રૂપિયા ભરી દીધા, આપી દીધા. એટલે ભાઈ તું ભરી દે, તારા દીકરાની સારવાર શરૂ કરવાય. બાપના ચહેરા ઉપર એ નથી ખબર પડતી કે હસું કે રડું. આ ભગવાને મોકલેલું મારા માટે દૂત ગણું કે આને ભગવાન ખુદ ગણું.
આ બધા વચ્ચે બેનના અને મા બાપના એના જે અંતરાત્માથી દુઆઓ નીકળી હશે એ વર્ણવી નહીં શકાય. એ દંપતીનું જીવન એ દિવસે કઈ દિશા તરફ ગયું છે એ વર્ણવી નહીં શકાય. લગભગ હાજે ચમત્કાર થયો. સુરેશભાઈના ધર્મપત્નીના શરીરમાં ચેતના ઉત્પન્ન થઈ. ડૉક્ટરો ખુશી વ્યક્ત કરી અને ત્રીજા દિવસે એ બેન પોતે પોતાના પગ ઉપર દવાખાનાની લાંબીમાં ચાલતા હતા. આમાં મને એ નથી સમજાયું કે આ ડૉક્ટરનો ચમત્કાર હતો કે કોઈની દુવાનો ચમત્કાર હતો, કોઈના આશીર્વાદ પડ્યા હતા. આજે પણ સુખ શાંતિથી બંને ભાઈઓ મહેસાણા રહે છે અને પોતાનું ફેમિલી શાંતિથી જીવે છે. બેનની તબિયત પણ સારી છે. મા મોગલની દયાથી એમના આહિર પરિવારના દીકરો પણ સાજો થઈને ઘરે ગયો. એ ઘરે ગયા પછી એક એના દિલમાંથી વાત નીકળી હશે કે આજે જેને મને ભગવાનના દૂત બનીને મારી મદદ કરી છે, એના દિલમાં કે એના જીવનમાં દુઃખ ના આવવા દેતો ભગવાન. આ એક એવી દુવા છે કે જે પૈસાથી નથી ખરીદી શકાતી, સમય એને ઊભી કરે. તો તમે પણ ક્યારેક કોઈ આવો લાચાર બાપ જુઓ, કોઈ લાચાર વ્યક્તિ જુઓ, કોઈ લાચાર ભાઈ જુઓ, તો એ બેનના, એ બાપના, એ ભાઈના આહુડા લુખવાની અથવા તો તમારાથી બનતી એને મદદ કરવાની કોશિશ કરજો. કોઈના જીવનમાં દીપક ઓલવાતો બચી જશે અને તમારા માટે લાખોની નહીં પણ કરોડની કિંમતની દુવાઓ મૂકતો જશે. તો આ વિડીયોમાં હું એટલું જ કહેવા માગું છું કે કોઈની લાચારીને સમજજો, એનો ફાયદો ના ઉપાડતા થતી મદદ કરજો. જય માતાજી, જય ભવાની.